નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ સ્વાગત છે મિત્રો જેવી રીતે આપણે જાણીએ છીએ કે દરેક મહિનામાં બે એકાદશીની તિથિ આવે છે એટલે કે અગિયારસની તિથિ આવે છે એટલે કે શુદ્ધ પક્ષનો અગિયારમો દિવસ અને વધ પક્ષનો અગિયારમો દિવસ કે જે દિવસે આપણે એકાદશીનું વ્રત કરીએ છીએ અને આ વ્રત એ ભગવાન શ્રી હરિવિષ્ણુને સમર્પિત છે તો હવે મહા મહિનાના કૃષ્ણ પક્ષની એટલે કે મહા મહિનાની બીજિ એકાદશી આવી રહી છે કે જેના વિશે આ વિડિયોમાં આપણે વાત કરવાના છીએ કે આ વ્રત ક્યારે કરવાનું છે કેવી રીતે કરવાનું છે કોણે કરવાનું છે પૂજા મુહૂર્ત સમય શું છે તથા આ વ્રત કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય દરેક વિશે આપણે વિગતવાર વાત કરીશું તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો વિડિયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વીડિયો આપ સૌ લોકોને મળતા રહે તો મિત્રો મહામહિનાના વધ પક્ષમાં આવતી એકાદશીનું નામ છે વિજયા એકાદશી કે જે મહાશિવરાત્રી پہલા આવનારી એકાદશી છે 26 ફેબ્રુઆરી 2025 ને બુધવારે મહાશિવરાત્રી રહેશે અને એ پہلا ભગવાન વિષ્ણુને સમર્પિત એવું આ એકાદશીનો व्रत આવી રહ્યું છે પૌરાણિક કથા અનુસાર કહેવાય છે કે આ વિજયા એકાદશીનો व्रत સ્વયં ભગવાન શ્રી રામે પણ કર્યો હતો કે જે પુણેના બળે તેઓ લંકામાં રાવણ સાથે યુદ્ધ કરીને વિજય મેળવ્યો હતો અને તેના ઉપરથી આ એકાદશીનું નામ વિજયા એકાદશી આવ્યું છે એટલા માટે એવું કહેવાય છે કે જે કોઈ વ્યક્તિ કોઈ નવા કાર્યની શરૂઆત કરે છે એ પહેલાં આ એકાદશીનું જો વ્રત કરે છે અને એ પછી કાર્યની શરૂઆત કરે છે તો તેને તે કાર્યમાં જરૂર સફળતા મળે છે એટલે આ એકાદશીનું વ્રત વિદ્યાર્થી હોય કોઈ ધંધાર્થી હોય કોઈ નોકરીયાત વર્ગ હોય કોઈ ગૃહિણી હોય કે પછી કોઈ પણ વ્યક્તિ હોય જો એકાદશીનું વ્રત કરે છે તો તેને તેનો લાભ જરૂર મળે છે અને એવું પણ કહેવાય છે કે જે કોઈ આ એકાદશીનું વ્રત કરીને વ્રતનું પુણ્યફળ તેના પિતૃઓને સમર્પિત કરે છે તો તેના પિતૃઓને પણ સદગતિ મળે છે તથા તે વ્યક્તિને તેના પિતૃઓના આશીર્વાદની પ્રાપ્તિ થાય છે ધાર્મિક ગ્રંથો અનુસાર ભગવાન વિષ્ણુને તુલસીજી ખૂબ જ પ્રિય છે તેથી જ ભોગ અથવા પૂજા દરમિયાન એકાદશીના દિવસે તુલસીનો ઉપયોગ ચોક્કસપણે કરવો જોઈએ તથા આ દિવસે તુલસી માતાની પૂજા કરવાથી આપણા જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે સમસ્યા દૂર થાય છે મુશ્કેલી પણ દૂર થાય છે તથા આ સિવાય આપણા પારિવારિક જીવનમાં પણ તેના સકારાત્મક પરિણામો મળે છે અને વ્યક્તિને સુખ સમૃદ્ધિ અને ધનની સાથે દરેક સિદ્ધિઓની પણ પ્રાપ્તિ થાય છે આ એકાદશી વ્રતના દિવસે તુલસીજીના છોડને લાલ રંગની ચુંદડી ઓઢાડવામાં આવે છે તથા તુલસી ક્યારે સાંજે ઘીનો દીવો કરવામાં આવે છે અને જો શક્ય હોય તો પ્રદક્ષિણા પણ કરવી જોઈએ અને શ્રીકૃષ્ણ ગોવિંદ હરે મુરારી હે નાથ નારાયણ વાસુદેવ એ મંત્રનો જાપ કરવો જોઈએ આવું કરવાથી જાણીએ અજાણીએ આવતી આપણા જીવનમાં દરેક સમસ્યાઓ દૂર થાય છે અને માં તુલસી અને ભગવાન વિષ્ણુના સુખ સમૃદ્ધિના આશીર્વાદ મળે છે જે કોઈ વ્યક્તિ આજના દિવસે તુલસીના છોડને સોળ શૃંગારની વસ્તુ અર્પણ કરીને કોઈ સૌભાગ્યવતી સ્ત્રીને તે વસ્તુ આપે છે તો તેનું લગ્ન જીવનમાં પણ સુખ સમૃદ્ધિ આવે છે અને તુલસી માતાના તેને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ મળે છે આજના દિવસે લક્ષ્મીનારાયણનું પૂજન કરવાનું વિશેષ મહત્ત્વ છે સાથે જ જો આપણા ઘરમાં ભગવાન શ્રીરામનો ફોટો મૂર્તિ હોય તો તેમનું પણ પૂજન ખાસ કરવું જોઈએ આ એકાદશીનું વ્રત નાની ઉંમરના બાળકોથી લઈને મોટી ઉંમરના વૃદ્ધો પણ કરી શકે છે પણ દરેક વ્યક્તિએ પોતાની ક્ષમતા અનુસાર પોતાનું શરીર જે રીતે સાથ આપતું હોય તે રીતે એકાદશીનું વ્રત કરવું જો નકળો ઉપવાસ ન થાય તો પાણી પીને વ્રત કરવું પાણી પીને વ્રત ન થાય તો ફળાહાર લઈને પણ એકાદશીનું વ્રત કરી શકાય અને જે વૃદ્ધો ફળાહાર લઈને એકાદશીનું વ્રત કરી ન શકતા હોય કે કોઈ બીમાર વ્યક્તિ હોય તો તે એકટાણું પણ કરી શકે છે પરંતુ એકટાણામાં રાંધેલો ભાત લેવો ન જોઈએ તેનું ધ્યાન રાખવાનું તો આ રીતે મહામહિનામાં આવતી વદ પક્ષની એકાદશીનું મહત્વ આપણા શાસ્ત્રોમાં બતાવેલું છે કે જેના વિશે આપણે જાણ્યું હવે આપણે એ જાણીએ કે બે હજાર પચ્ચીસમાં વિજ્યા એકાદશી ક્યારે છે તેના પૂજા પારના શુભ મુહૂર્ત સમય શું છે તો મહામાસની કૃષ્ણ પક્ષની એકાદશી તિથિની શરૂઆત ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર પચ્ચીસ બપોરે એક વાગીને પંચાવન મિનિટ મિનિટે થાય છે કે જે પૂર્ણ ચોવીસ વીસ ફેબ્રુઆરી ઓગણીસો પચ્ચીસ બપોરે એક વાગીને ચુમાલીસ મિનિટ મિનિટે થાય છે એટલે તિથી પ્રમાણે આ એકાદશીનું વ્રત ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચ્ચીસને સોમવારના દિવસે કરવામાં આવશે તથા આ એકાદશીના દિવસે વહેલી સવારે બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરવાનો વિશેષ મહિમા છે તો બ્રહ્મ મુહૂર્તનો સમય છે વહેલી સવારે પાંચ વાગ્યા એકસો અગિયાર મિનિટથી છ વાગ્યા સુધીનો તથા એકાદશીના દિવસે જો વિજય મુહૂર્તમાં પૂજા કરવામાં આવે છે તો તેનું ફળ અનેક ગણું મળે છે કે જેનો સમય છે બપોરે બે વાગીને ઓગણત્રીસ મિનિટ મિનિટથી ત્રણ વાગીને પંદર મિનિટ મિનિટ સુધીનો અને જે લોકો ગોધુલી મુહૂર્તમાં પૂજા કરતા હોય તેનો સમય છે સાંજે છ વાગ્યા પંદર મિનિટથી છ વાગ્યા ચાલીસ મિનિટ સુધીનો તો આ રીતે આપને જે પ્રમાણે સમય મળે છે અથવા જે સમયમાં આપ પૂજા કરતા હોય તેના સમય જણાવી દીધો છે તથા એકાદશી વ્રતના બીજા દિવસે વ્રતના પારણા થાય એટલે કે બાર્સના દિવસે વ્રતનું પારણું કરવાનું રહેશે વ્રતને પૂર્ણ કરવાનું રહેશે કે જેનો સમય છે પચીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ મંગળવાર વહેલી સવારે સાત વાગ્યા ચૌદ મિનિટ થી નવ વાગ્યા ચોત્રીસ મિનિટ સુધીનો એટલે કે લગભગ સવા બે કલાક જેટલો પારણા કરવા માટેનો સમય છે